રાષ્ટ્રીય સર્વેક્ષણ 2024-25માં અમદાવાદ શહેરને સમગ્ર ભારતમાં સ્વચ્છ શહેરનું ગૌરવ રાષ્ટ્રપતિના વરદ હસ્તે પ્રાપ્ત થયું, જેના માટે શહેરના નગરજનોનો અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ આભાર વ્યક્ત કર્યો.
17 જુલાઈએ મહામહિમ રાષ્ટ્રપતિજીના વરદ હસ્તે અમદાવાદને આખા ભારતમાં સૌથી સ્વચ્છ શહેર તરીકે અમદાવાદને જે ગૌરવ પ્રાપ્ત થયું છે, એના માટે શહેરના તમામ નગરજનોને આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. આ જે એવોર્ડ છે એ એવોર્ડ આપણને કેન્દ્ર સરકારના માર્ગદર્શન, રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમના એફર્ટથી આ શક્ય બન્યું છે. અગાઉના તમામ જે રિપ્રેઝેન્ટેટિવ છે, તમામ અધિકારીશ્રીઓ છે, એને પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અમદાવાદ આ જે એવોર્ડ મેળવ્યું છે એના માટે આપણે ખાસ કરીને અલગ અલગ બાબતોમાં જે સારી કામગીરી અમદાવાદમાં થયું છે એના કારણે અમદાવાદને આ એવોર્ડ પ્રાપ્ત કર્યું છે. અગાઉ શહેરમાં જે ઠેર ઠેર અલગ અલગ જગ્યા ઉપર કચરાપેટીઓ હતા એને હટાવવામાં આવ્યા છે. અગાઉ જે ડોર ટુ ડોર વ્હીકલનું સંખ્યા 1150 હતી એને 1800થી વધારે કરવામાં આવ્યું છે. શહેરમાં અલગ અલગ waste processing plant, dry waste અને વેટ વેસ્ટમાં અલગ અલગ પ્રોસેસિંગ પ્લાન્ટ્સ નાખીને કચરામાંથી કંચન કેવી રીતે થાય એના માટે વ્યવસ્થા તંત્ર કરવામાં આવ્યું છે અને જે કચરામાંથી અલગ અલગ સ્કલ્પચર્સ બનાવીને શહેરનું સુશોભન, શોભાવર્ધન કેવી રીતે કરી શકાય છે એના માટે પણ અમદાવાદે ખૂબ સારું કામગીરી કર્યું છે. અમદાવાદે ટેકનોલોજીના ઉપયોગથી ડોર ટુ ડોર વ્હીકલ્સમાં જીપીએસનું ઇન્સ્ટોલેશન હોય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી કચરા ક્યાં પડ્યા છે એનું બાબતો શોધીને તમામ જગ્યાએ ક્લીન કરવાનું એ કામગીરી કરવામાં આવ્યું છે. અમદાવાદને ODA++નું સર્ટિફિકેટ મેળવ્યા છે, વોટર પ્લસનું સર્ટિફિકેટ મેળવ્યા છે, ગાર્બેજ ફ્રી સિટીનું સર્ટિફિકેટ મેળવ્યા છે અને સ્વચ્છ સર્વેક્ષણમાં દેખીતી રીતે જે રેસિડેન્શિયલ એરિયા અને કોમર્શિયલ એરિયામાં જે સફાઈ છે એ સફાઈનું દરરોજ સવારે અમદાવાદ કોર્પોરેશનના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ દ્વારા અલગ અલગ જે વિઝિટ હોય છે એમાં નિરીક્ષણ કરીને કામગીરી કરવામાં આવ્યું છે અને એના કારણે આ તમામ બાબતોના કારણે અમદાવાદને આ ગૌરવ પ્રાપ્ત થયું છે. અમદાવાદ શહેરના તમામ સ્વચ્છતા કર્મીઓથી માંડીને મેયરશ્રી સુધી, કમિશનરશ્રી સુધી તમામ લોકો જે મહેનત કર્યું છે એ ખૂબ સારું ટીમ એફર્ટથી મહેનત કર્યું છે એના માટે અને અમદાવાદના નાગરિકોનું દરરોજનું જે સ્વચ્છતાનું આગ્રહી થયા છે, એના માટે આપણને ખાસ કરીને આ એવોર્ડ મેળવ્યું છે. એટલે આપણે અમદાવાદના તમામ નાગરિકોને આપને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આ એવોર્ડ, એક નંબરનું જે એવોર્ડ આપણને મળ્યું છે, એ જાળવી રાખવા માટે, આ ટકાવી રાખવા માટે આપણે સતત મહેનત કરીશું અને દરરોજ કંઈ ના કંઈ ઇમ્પ્રુવમેન્ટ કરીને, કંઈ ના કંઈ ઇનોવેશન કરીને આ જે એવોર્ડ પ્રાપ્ત થયું છે એ એવોર્ડને હજુ કે રીતે આપણે અમદાવાદ આગળ જઈ શકે એના માટે પ્રયાસરત રહીશું.